અને એને વાંચી અને કરવું જોઈએ જેમ કે માનો કે અહીંયા અહીંયા પ્લાસ્ટિક વિકલ્પ કરતા અને બધા લઈને પાછી લઈ લે છે એને કરવાનો છે એ નોટિફિકેશન મુજબ એને કરવાનો છે કોઈને યાત્રાને રોકીને કાંઈ લેવાની જ વાત નથી આપને વાત કરીએ તો અત્યારે કેવળિયા પાર્ક છે અને દેવડિયા પાર્ક આજુબાજુમાં જે બધા સરકારી સ્કૂલો છે એમાં બધું બધું વેચાય છે તો એ જંગલ ખાતાની અંદર જ આવે છે અને એ સેન્ચુરીમાં જ આવે છે તો ન્યા અમલવારી થતી નથી તો આવીને લઈને અમલવારી અલગ અલગ છે આજે આપણે પરપાંતની વાત કરીએ તો જમ્મુ કાશ્મીરમાં વૈષ્ણવદેવી માતાજી ખીરીમાલા કપરીમાલા અમરનાથથી ત્યાં બધા એમાં સાઈન બોર્ડ તે પ્રમાણે સરકારે બધા વ્યવસ્થા બધી કરે છે તો એવી રીતે કાંઈક અહીંયા વ્યવસ્થા કરીને વ્યવસ્થિત કરીને યાદ કરવા આવતો હતો એના માટે પાણીના ફૂલ સાથે ઉભા પાણી લઈ જવું છે બધી વાતું તો થઈ છે પણ હવે જે કરે તો સાચું અત્યારે તો ઇલેક્ટ્રિકની બોર્ડે નાખી દે ઇલેક્ટ્રિક નાખી દીધું અગિયાર કેવી અગિયાર કેવીના બધા બંધ પડ્યા છે એમને નાખી દીધા પણ ચાલુ નથી કર્યા આગળ જોઈએ આમાં એટલે અમે એમ કહીએ કે આગળ આ બધું કહેવું જોઈએ આવું નહીં થાય તો અમે ધર્મની ભાવના પૂજા છે એ બધા ભેગા છે અને ગાંધી રીતે આંદોલન કરવું જોઈએ એ વાત શું કરતા